નાની ખાવડી વિસ્તારમાં રાજપૂત યુવાનની ઘાતકી હત્યા કરનાર હત્યારાને ગણતરીના જ કલાકોમાં પકડી પાડતી સિક્કા પોલીસ જામનગર નજીક નાની ખાવડી વિસ્તારમાં તારીખ આઠ બાર બે હજાર ચોવીસના રોજ એક રાજપૂત યુવાનની એક શખ્સ દ્વારા હત્યા નિપજાવવામાં આવી હતી હત્યારા આરોપીને ગણતરીના જ કલાકોમાં શોધીને પકડી પાડતી સિક્કા પોલીસ બ્યુરો રિપોર્ટ સાગર રામાવત sica